મારું અને તમારું આ જે શરીર છે ને એ સાધન છે. ઈશ્વર છે એ મારો અને તમારો સાધ્ય છે. આ સાધન દ્વારા મારે ને તમારે અંદર બેઠેલા આત્માને પરમાત્મા સુધી પહોંચાડવાનો છે. શરીરને સાચવવું, ખોટું બહુ ભૂખ્યા ન રહેવું, સાચવવાનું. કારણ કે શરીર હાચવું છે તો મંદિર જઈ શકશો, યાત્રાએ જઈ શકશો, કથામાં આવી શકશો. શરીરને સાચવો, ત્રણ ટાઈમ ખાઓ, સારું સારું ખાઓ, શરીર હાચવો. આપણે ઘોડા જેવા એમ કે ને, ભૂખ્યા ભૂખ્યા નહીં રહેવાનું. ભૂખ્યા રહેવાથી ભગવાન ન મળે. હા, અમુક અમુક અગિયારસું રહે છે, એકાદશી આગલે દી એકટાણું, બીજે દી અપવા અને ત્રીજે દી પાછું એકટાણું. આ બધા રહેતા હશો. ઘરમાં પાંચ જણા હોય, આડો દિવસ હોય, તમારે અઢીસો ગ્રામ શાક લાવો માણસાની માર્કેટમાંથી, આખું ઘર જમી લે. એકાદશી હોય તેથી બે કિલો બટેકા બાફે. હવે આ તમે શું કર્યું? હે મારે એકાદશીનો અપવાસ, બીજું કાંઈ ખાધું નથી રે, કે બીજું કાંઈ ખાધું એ મેં તો વેઠો છે ભૂખનો ત્રાસ, બીજું કાંઈ ખાધું નથી રે, કે બીજું કાંઈ ખાધું. સકરિયાનો શીરો બનાવ્યો. આ ખરેખર આ કીર્તન છે ને, એની બધી મીઠાઈ ભેગી કરો એટલે પાંચ કિલો થાય અને ખાય. એ બે સવારમાં હાલતા ચાલતા વેફરના બે પડીકા ઉપાડ્યા હોય, ટંકે ટંકે ચા પીધી હોય, તો એ કે મારે અગિયારસ.